કેવું લાગ્યું કાચી કયો?
મસ્ત લાગ્યું.
હા, મહાબલેશ્વર. હ તો મહાબલેશ્વરની મોજ કહેવાય.
સાપડો હતો પેલો જતો રહ્યો. એ નદી એ રહી ગયો પેલી નદી.
પેલું વાદળું લઈ લેવા દે મને, જો કેટલું ન્યાચું હે.
એક કુંચડું જ છે ખાલી.
હા,
આમાં એમાંય પાછો વરસાદ પડે ખબર, પેલા બસ વાટા પડ્યા હતા.
હોવ જ નતા. પૂરો આવે લાપસીને તું નહીં જવાનું. મોજ મોજ.
એ લપસાઈ જાઓ, લપસાઈ જાઓ લે.
અલે એ પડતો નહીં હારો ગોડો.
વેરાયટી જો ખાલી.
હા, લે સેતુ.
આ ડોમર
આ જો ખાલી
કેટલા કે સ્ટ્રોબેરી.
ખુશી દે
वो भी शौक है, बेरी सब शौक है.
પ્લેટ સો કા
લે એમ કહેતા ઝાડ ઉપરથી ના લઈ લઈએ, ઝાડ ઉપરથી ફાડી નાખો બધું.
લે એના ખાવો હારો. દાદા એ ક્યાં ફનસ છે કે છોટા વાલા? ખાલી ભાવ પૂછી પૂરો બની લેતા તો કોઈ નહીં. લુખેશ ડ્રાઈવર ગોતવા નીકળ્યા ને એનો કાકો કોણ ખોવાઈ ગયું?
ડ્રાઈવર તો જ્યો.
આવશે આપણો. હું હોય ના હોય જ આ દસ પોઈન્ટ હોય કણો.
એવું લાગે
કેવું લાગે બુડી?
ખતરનાક અજનબી.
આટલા એ ઠંડુ કેવું જાય બહુ જાય.
હા સર, કલ્પેશભાઈ હેડે પા ધોળામ ધોળ ઊભા તો રહેતા જ નહીં.
ખેલા જો તો
પેલી સાઈડ બગાવો ખાઈ ઊંઘ આવી ગયો.
પેલી સાયકલ.
કલ્પેશભાઈ કેવું હો?
મજા આવી જાય એવું.
ફોટા પર આવી આવી જુઓ.
મંકી આવી ગયો છે, મંકી નહીં માકડું. આ જુઓ, મારું હારું મારવાના અવાજ સારું હોય.
તો જોડે લઈ જજો.
ગળામાં તો ગોઠ નીકળી લાગે. બોલો કેવું હકો અગા? પેલા કલ્પેશભાઈ બોલાવા તમારી યાર. આ રે આયા આયા, વાતો કરો વાતો કરો.
મિત્ર, એ મિત્ર,
લે,
આયો બીજો આયો.
આ વાય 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 યા
થોડું ફોન ના ઢૂંઢાઈ જાય.
હગા
કેટલા સ્ટ્રોબેરી શંભર રૂપિયા છે કા? સો રૂપિયાની હે ભાઈ એક એક પ્લેટ.
મરાઠી પા વાતો કરું હો, મરાઠી સો રૂપિયાની. આ પેલો સેતુન જબરું હો મારો હારું. નહીં કલ્પેશભાઈ મજબૂત નહીં,
અચ્છા, ભાષા જોરદાર બોલે. આવડી એ આ
બધું કમ્પ્લીટ જ છે. એવું કેવું ઉભા રહો કલ્પેશભાઈ, ઉભા રહો યાર.
લારો ભાષા જેવું બોલો કારણ
બે દાડા પછી
કલ્પેશભાઈ કોક કઈડ્યું હોઉં કઈડ્યું.
આયરું આયરું આ પડ્યું, આ પડ્યું.
કઈ નહીં આયરી ચોટી તો છો જીવ નાખી એક આ
જોજે, આ જુજી શું કરો?
હા હારું જબર ચોટી તું, આ લોહી કાઢી નાખી બધા.
શંખ જેવું હે આ લોહી કાઢી નાખ્યું. આટલા ચોટી તું. આ તો હાથ ફેરવી તને ખબર પડે.
અલે યાર
કઈડું તું
કલ્પેશભાઈ અહીંયા જબર કઈડ્યું હો ભાઈ.
આ તો ડ્રાઈવર ખોવાઈ ગયા હતા તે હાલ મળ્યા જો આયા. થાકી ગયા હો.
જબ્બર મજા આવી ગઈ હો.
લે, આ જો
નહીં અત્યારે ચલો લેલો કોકો મેગી.
નીકળી ગયા છીએ હવે પોઈન્ટ ત્રીજો જોવા માટે. બીજા પોઈન્ટમાં જ કંટાળી ગયા રે હો. હા, ભૂરો વળ્યા હી કંટાળે લાગો નહીં કર.
કંટાળો ના આવે ફરવા કંટાળો.
હા,
થાકી જઈએ.
થાકી ગયા ને
મજા આવી ગયો પણ હાથું કહું તો
કિશનભાઈ આયા.
મિત્રો, આપણો આ પોઈન્ટ પૂરો થયો છે. હવે મળશું નેક્સ્ટ પોઈન્ટ ઉપર. શું થયું તમને?
ડી વળો છે ભૂરો ભાઈ. પથરાની લાલ માટી જોવી, પાટા મેલી જુઓ. અને એના કાકો આવી ગયા.
લે પાછા
પૂરા બે વાળો જલ્દી. કિશનભાઈ ડાયરેક્ટ બી આવી ગયા.
હા,
દેખવો પડે.
तीसरे पॉइंट पे ना राजेश भाई?
अब ये इसका और है ना आगे।
है ना?
हाँ, और आगे चार पांच पॉइंट है, सावित्री पॉइंट है आगे।
हाँ हाँ हाँ
उसके आगे अपने वो ये पंचगंगा नदी, पांच जो ना पानी का संगम है, अभी तक नहीं हो गया मालूम, हजार साल से पानी किधर से आ रहा है।
हाँ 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 હા હા આવી ગયા છીએ અને હવે ત્રીજો પોઈન્ટ જોવા માટે જઈએ રહીએ, બરાબર? અને આ કાચી શું કઈ
જોરદાર મજા આવી ગઈ. ફેરીમાં પાલું
મજા મજા મોજ મોજ. પોઈન્ટે આવી ગયા છીએ અમે. અને નેના કઈ ઈવને ઉતરવું નહીં. આ હવે આ ખુરશી પોઈન્ટે આવી ગયા છીએ અને આ ચર્ચા ચાલી રહી છે અત્યારે.
એ પેલું ખોલવાનું કાઢવું પડે. કેસ્ટલ રોક પોઈન્ટ આપણે આવી ગયા છીએ.
ઓ વાવ,
મજબૂત પોઈન્ટ છે, તમને બતાવી.
એવું હે ને,
લે આવો.
શૂટિંગ ચાલુ થઈ ગયું છે.
જુઓ જુઓ, વોદરો ને બોદરો.
આ જો બિસ્કિટ ખાઈ ગયા, ઓના જોડી ના જોવે મારી નકર
બોલા જે હતા ભાઈ પાણી પી પર ચડ. એ જ્યો જ્યો જ્યો.
કોઈ દેખાતું નહીં.
કશું દેખાતું જ નહીં,
હા, કોઈ બાત નહીં.
કશું દેખાતું જ નહીં. જો એકલો વાદળો જ છે.
અલે નહીં ચાલે, ના ના પાડી.
આ જો અઠે કેટલા ઊંચાઈ. અને અરે મેડમ જો આ જસ્ટ સ્ટાઇલ કરવા માંડ્યો, કશું દેખાતું તો નહીં. આ પેલું આવે. હા પૂરો
હા, પડાઈ ખાડા
જોરદાર લોકેશન જોરદાર છે. હું તો ચડી ગયો તો
એ લે, ઉતરે તો નહીં.
આ ઉતરી તો નહીં જોયા.
કિશન ને બોલાવો.
અલે લપસે જા, માર તો હારા બૂટ લપસાય.
એ ભાઈબંધ, આ જો
એ આધારે જો હું આવી ઉતરી છું ગાય ગા.
પેલો હું ક્યાં ગામનો થાપ ચોર છે પોય પોય થાપ નાખી.
જો એકલો વાદળો વાદળો જ છે ને.
અલે
ફૂક મારવા આવે, ઉતર ઉતરવા કર. હું બીવાઈ ઉતર.
અલે એ અલે એ
અલ્યા હવે બીવાય નહીં, જા.
અલે આગળ હું લપસી જ જાઉં.
તમે જજો હવે, તમે જતા
અલ્યા જવાન કરો, ત્રણ ત્રણ બીકણ હો તમે.
ચાલો
હા, એ ગાડી હેડી. અલે
જાઓ.
જાહેડ ઉતરજી.
ઉતરજે હટજો. અરે એનું બચ્ચું આવે.
બોલો સર.
શું થયું?
વાજી વાજી
એ આયો આ ભાઈબંધ આપણા નાકમાં લોહી આવે, નાકમાં લોહી આવે.
દૂસરે વાલા.
અરે બાપડો બોલતો નહીં હો કોઈ,
અલે નાક જ નહીં મને તો ફેરાઈ ગયું.
એટલે કોઈ બોલ્યો નહીં પણ શાંતિ જતો રહ્યો.
ના
બોલ એમ જાય બાપ. અરે
આય હોલે હોલે જિંદગી.
અલે આયરું લે મોય છે. અલે
એ પેલો આયો તમા બા.
આ તો
અલે એ
અલે અભી મંડે
અટકા ખાતો
આ જરા મારા
એની મમ્મી આવ્યો કાઢ્યો.
ખાવા ના લે, જોબુ લે બાપા ખાવા.
જોરદાર હો લોકેશન.
એ હે પેલા જો, એ કોક લે જો થેલામાં.
લે કો ઘાટા બાપડા ખાવું હો.
પેલા ઉભા રહો કા શું હારો આવે.
ઓય, આ લે જતા રહ્યા બધું.
કેવો ભાઈ,
તમારે જો કોક વાર લઈ જાય.
શું કરે? એટલે આની ખીણ જોઈ નથી આપણે.
થઈ ગયા કમ્પ્લીટ? લેડો લેડો.
હા,
લે છે મને પેલો ફોટો.
આમ જવાનું હો.
ધીણ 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 ધીણ.
ડન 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 તે પહાડ આવી નીકળી, ખબર પડી?
જપતા નહીં
કોણ છે ને તાણા ખાવા પડે.
હંતાઈ દીધું હંતાઈ બારી ઉભા રહો.
એ નહીં, આ પથરા ફસવાના હોય.
એટલે ઓલી કોક ફસ
ભાઈ આવ્યો મિત્ર તાર પાસે.
લે મારા.
આ તો મારો બને.
આ તો હારો અંબાજી તો તમે ખેંચો આવે પેલો ઓમ આવતો હતો એ.
તો પણ ધુમ્મસ કેટલું જો, કઈ પણ એટલે કઈ પણ દેખાય.
હા,
એકલો આમ વાદળો વાદળો છે, જો દેખાતું બંધ થઈ ગયું, જોઈ લે, વાદળો આવી ગયો.
વરસાદ આવવાની તૈયારી વરસાદ આવવાની તૈયારી હવે.
વરસાદ આવવાની તૈયારી છે. અમે જઈએ હવે ચોથા પોઈન્ટ.
કશું દેખાતું નહીં, બહુ ધુમ્મસ આવી ગયું. ઓમાં આવો આ સાઈડ બહુ ધુમ્મસ આવી ગયું. કલ્પેશભાઈ આવે છે.
હા હા, લ્યો.
ધુમ્મસ બહુ સારું, આમ કાળું પડી જાય, દેખાતું જ નહીં કશું.
નહીં ભાઈ.
હું દેખાવું ને તને?
તો કપાઈ ગયું.
હું દેખાવું?